મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ઉખરેલી ગામની ડામોર ફળિયા વર્ગ શાળામાં ભણતી નાના બાળકો માટે ભયજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. આ શાળાના ઓરડામાં લાંબા સમયથી જર્જરિત હાલતમાં છે અને હજુ સુધી કોઈ સંભાળ લેવાઈ નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર શાળાના ઓરડાઓમાં ઘાસી પડેલા છાપરા, તૂટી ગયેલી દિવાલો અને પાણી વહી જતું છતના કારણે બાળકો શિક્ષણ લેવા માટે જીવના જોખમ સાથે શાળા આવતા હોય છે. શિક્ષણ જે સ્થાનથી ભવિષ્ય ઘડાય છે તે જ સ્થળ જો સુરક્ષિત ન હોય તો શિક્ષણની ગુણવત્તા ઉપર મોટો પ્રશ્ન ઊભો થાય છે. શાળામાં હાલ કોઈ કાયમી શિક્ષક નથી. પે સેન્ટર શાળામાંથી એક શિક્ષક ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યા છે. શિક્ષકનો અભાવ પણ શિક્ષણ પર સીધો અસરકારક પૂર્વ બની રહ્યો છે. ગામના જાગૃત નાગરિકોએ શાળાની મુલાકાત લીધી ત્યારે વિદ્યાર્થીઓની સંખ્યા એકત્રીસ જેટલી નોંધાઈ હતી, પરંતુ બાળકો જેવી હાલતમાં ભણતા હોય તે નિહાળતા શાળાના તંત્રને લઈ નાગરિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. નાગરિકો દ્વારા તાત્કાલિક કાયમી શિક્ષકની નિમણૂક અને શાળાના ઓરડાઓનું નવીનીકરણ શરૂ કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. સાથે જ ચેતવણી પણ આપવામાં આવી છે કે જો તંત્ર દ્વારા તાકીદે પગલાં લેવામાં નહીં આવે તો તેઓ ગાંધી ચીંધેલા માર્ગે આંદોલન કરશે.